જબરદસ્તીથી લગભગ બસો થી અઢીસો પોલીસનો ધાડા એક ડીવાયએસપી કક્ષાના અધિકારીને બેસાડી, રાજકારણીઓને અંદર જે પેલું સર્કલ હોય છે એમનું, તેમાં બેસાડીને ધાકધમકીથી અને કાંટાળી ફેન્સિંગ કરીને બંધ ડોમમાં ફરજિયાતપણે આ લોકોએ કર્યું, કારણ કે એમને કરવાનું હતું. પછી ત્યાં તો ગમે તે સીન બતાવી દે, અમારા આ સીન ના બતાવે વિરોધના. પણ તે પણ પબ્લિક હિયરિંગ સાહેબ રાતના સાડા દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહ્યું અને અધિક કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર અને પ્રદૂષણ બોર્ડના અધિકારીને વચ્ચેથી જવું પડ્યું. અમારું પૂરા પ્રશ્નો ન સાંભળ્યા છતાં પણ આ લોકોએ ગમે તેમ યેન કેન પ્રકારે આ લોકોએ પોતાનું ક્લિયરન્સ લઈ લીધું. ત્યારે અમારે ન છૂટકે પછી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જવું પડ્યું છે સાહેબ.
હા, તો ત્યાંથી ત્યાં ત્યાં જે તમે ત્યાં ગયા છો એનજીટીમાં, તો એ કેટલા કેસ પહોંચ્યો છે? શું પરિસ્થિતિ છે અત્યારે એનજીટીમાં?
સાહેબ, હમણાં તો તારીખો પડે છે. છેલ્લે એવું હતું કે કંપનીએ એવું કીધું કે અમારો આ પ્રોજેક્ટને ડિલે કરવા માટે કરે છે, એટલે અમારી અરજી કોઈ સાંભળવા પાત્ર નથી અને કાઢી નાખવી જોઈએ.